નમસ્કાર મિત્રો, આજના સોના ચાંદીના બજાર ભાવ તારીખ 22/2/2023 અને આજે શું રહ્યા સોના ચાંદીના બજાર ભાવ, જે મિત્રો તમે 24 કલાકના ચાર્ટમાં પણ જોઈ શકો છો. તો મિત્રો, આગળ વાત કરીએ તેની પહેલાં આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરી દો. તો વાત કરીએ 22 કેરેટ અને 24 કેરેટ સોનાના બજાર ભાવ સૌપ્રથમ, જેની અંદર 1 ગ્રામ સોનાના ભાવ છે 5775 રૂપિયા, 8 ગ્રામ સોનાના ભાવ છે 46,200 રૂપિયા, 10 ગ્રામ સોનાના ભાવ છે 57,750 રૂપિયા અને મિત્રો 100 ગ્રામ સોનાના ભાવ છે 5,77,500 રૂપિયા. જેની અંદર મિત્રો કાલની તુલનામાં આજે કોઈ પણ વધારો ઘટાડો જોવા મળ્યો નથી 22 કેરેટ સોનામાં. તો વાત કરીએ હવે 24 કેરેટ સોનાના બજાર ભાવ આજે શું રહ્યા છે, જેની અંદર 1 ગ્રામ સોનાના ભાવ છે 6300 રૂપિયા, 8 ગ્રામ સોનાના ભાવ છે 50,400 રૂપિયા, 10 ગ્રામ સોનાના ભાવ છે 63,000 રૂપિયા અને મિત્રો 100 ગ્રામ સોનાના ભાવ છે 6,30,000 રૂપિયા. જેની અંદર મિત્રો કાલની તુલનામાં 22 કેરેટ અને 24 કેરેટ સોનામાં કોઈ પણ વધારો ઘટાડો નોંધાયો નથી, એટલે કે કાલના બજાર ભાવ હતા એ જ બજાર ભાવ આજે રહ્યા છે. તો વાત કરીએ હવે ચાંદીના બજાર ભાવ આજે માર્કેટની અંદર શું રહ્યા છે, જેની અંદર 1 ગ્રામ ચાંદીના ભાવ છે 79 રૂપિયા પોઈન્ટ 20 પૈસા, 8 ગ્રામ ચાંદીના ભાવ છે 633 રૂપિયા પોઈન્ટ 60 પૈસા, 10 ગ્રામ ચાંદીના ભાવ છે 792 રૂપિયા અને મિત્રો 100 ગ્રામ ચાંદીના ભાવ છે 7,920 રૂપિયા અને 1 કિલો ચાંદીની વાત કરીએ તો જેના ભાવ છે 79,200 રૂપિયા. જેની અંદર મિત્રો ચાંદીના બજાર ભાવની અંદર કાલની તુલનામાં આજે 700 રૂપિયાનો વધારો જોવા મળ્યો છે. તો વાત કરીએ 18 કેરેટ સોનાના બજાર ભાવ આજે શું રહ્યા છે, જેની અંદર 1 ગ્રામ સોનાના ભાવ છે 4,725 રૂપિયા, 8 ગ્રામ સોનાના ભાવ છે 37,800 રૂપિયા, 10 ગ્રામ સોનાના ભાવ છે 47,250 રૂપિયા અને મિત્રો 100 ગ્રામ સોનાના ભાવ છે 4,72,500 રૂપિયા. જેની અંદર આજે કોઈ પણ વધારો ઘટાડો જોવા મળ્યો નથી સોનાના બજાર ભાવની અંદર. જી હા મિત્રો, તો હવે નેક્સ્ટ વિડીયો ન્યૂ અપડેટ.